યુવા મોરચા દ્વારા આજે અમે બાઇક રેલી સ્વરૂપે વડોદરાના અલગ અલગ વિસ્તારમાં ફરીશું અને સૂત્રોચ્ચાર સાથે કે આવે છે ભાઈ આવે છે, નમોત્સવનો કાર્યક્રમ આવે છે, આવે છે ભાઈ આવે છે, નવલખીમાં આવે છે, આવે છે ભાઈ આવે છે, 7 વાગ્યે આવે છે, આવે છે ભાઈ આવે છે, 10 તારીખે આવે છે. આવી રીતના અલગ અલગ સૂત્રોચ્ચાર છે જે અમે રૂટમાં આવતા મુખ્ય ચાર રસ્તા પર છે, ત્યાં અમારી આખી ટીમ આનો સૂત્રોચ્ચાર કરશે, જેથી કરીને જે લોકોના સુધીને આ વાત પહોંચી છે પણ એમને એક યાદ કરાવવા માટે કે આવતીકાલે પોતાના પરિવાર સાથે એ લોકો અહીંયા આ નાટકનું આખું મંચન, નમોત્સવનો કાર્યક્રમનો માહોલ માણવા માટે આવે એની માટે.
મહોત્સવ છે, બાઇકનો રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આવતીકાલે વડોદરા શહેરની ધરતી પર નવલખી મેદાનમાં સાંજે 7 વાગે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈના 75મા જન્મદિન નિમિત્તે આયોજિત થનાર નમોત્સવ નામનો ભવ્ય મહાનાટ્યનો કાર્યક્રમ આયોજિત થવા જઈ રહ્યો છે. શ્રીમાન સાઈરામ દવે અને એમના લગભગ 150 જેટલા કલાકારોના માધ્યમથી ડ્રામા, ડાન્સ, સ્ટન્ટ અને મલ્ટીમીડિયાનો ઉમેરો કરીને હાઈટેક શોનું આયોજન વડોદરામાં થવા જઈ રહ્યું છે. એ નિમિત્તે આજે યુવાનો દ્વારા એક સંદેશો વડાપ્રધાન નરેન્દ્રભાઈનો સમાજની અંદર પહોંચે એના માટે એક બાઇક રેલીનું આયોજન યુવાનો દ્વારા થયું છે. લગભગ.